ખેતરમાં જવું પડે, એંડા જોવા બધું. હું ખેતરમાં જાઉં છું.
કાકા છે હેડે? હેડા, હું આવું.
લેડ.
એરંડા તો આવડા જ થયા છે હજી.
કે મોની તું વારતો કે નહીં વારતો?
હું લાવાળું તાર વાળું પડે ને.
લે, તને ખબર મોટા કરે એ જ ખોટું કર્યું મું એ તો.
હા, બસ.
હા તે આ જોજે, એરંડા છે, એરંડા છે, જોજે. આ શું કરવાનું? તું શ્યાપ બગડી ગયું છે.
હું કઈ જશે ને
ના, ઘઉં બહુ આવે ને તો આ સારું હતું ના.
હા.
તું બગડી ગયું છે.
આઈ સાઈડ જો, પેલા ઘઉં ઉગ્યા ખાલી.
એ સાચી વાત છે, પણ તું કે એરંડા વાવ, એરંડા વાવ, પણ હું તો એરંડા વાવ્યા કા.
હા, તો કોઈ હજુ નહીં.
આ કશું થયું નહીં, બધું બગાડ્યું છે. ખેતર આખું બધું બગડ્યું છે, શાક મારી બગડી ગયું છે.
હા.
આ કોને વાર બોધી બોધી છે?
ખબર નહીં.
એનો નખો જાય, એનો છાતરી બોધું મોને જાય. આ ઓય છો વાર બોધવાના આ છે ને.
ખબર જ નહીં પડતી.
અમાય તું તો અમાય તારો નખો જાય અમાય.
ભાઈ, તન મહાન્યમ ગાલું.
અમાય આ વાર બોધી છે, વાર બોધી છે, આ વાર બોધી છે.
હું ચાલે તારા એમ કે પેલા
અમાય જે આવું કર્યું છે, આ હું કર્યું તું એ?
તારા બાપાનું થોડું છે.
અરે તારા બાપા વાળી આ કોને બોધી છે?
હું એ સાટા વાદી છે.
હું એ તે આ તારો ભા કોક એ ઉભો લે. આ કોકના હેડ હોય તો જો હેડ.
તું તારા માથા પર થાય.
એટલે તારા માથા પર હેડ એ
આ હરિયો જોયો છે? એટલે તું કેસો કોણ લે?
ઉભું રહે લે.
તું આ બેટ જોઈ લે. થા.
એ લાલબા, આ કઈ દો, આ ધગવાનો વખત છે. આ કોક ઉભા રહો.
ભત્રીજા ઊભો કર લે.
અમારા ખેતરમાં કોક વાયું હોય તો કોને હું હેડવા દે?
એ લાલબા,
આ એ હેડો સ્પેશિયલ હું હેડવા કાજી મેલે છે અને તાર બોધી છે.
એ તો ના ચાલે ગગુ, આ જગુબા.
તાન વળીને
મને ઊભો કરો.
હવે હોભળો તારી વાત. હવે તારે તમે કોક વાયું હોય, હું ને એકલું તારે બોલો ના મને.
ઓવા.
તાન પછી તારે હેઠળ સાઈડમાં ના મેલો જવા કાજી.
તાન.
તાન મને હોય ને તાર બોધી છે, કારણ કે મને હવે
ઊભો કર. તમારો વખત જગુબા. પણ ઊભો તો કર.
તું ઉભો થા, ઉભો થા,
કોટોમ નાખ્યો.
ઉભો થા તું બધી રાખો
બોલા તું હાકા મારા ભાઈને બોલાવું. બોલે જા.
ભાઈ વાળી તું આખા
તું હાકા જા, હું મારા ભાઈને બોલાવું.
ખબર છે ને પડે આ તાર બોધે છે વચમાં.
લે. અલે આ કનુબા, તું ભલે જ લાફા મેલા બે, પણ હું મારા મોટા ભાઈને બોલાવીને લાવું છું.
અરે હે હે બોલાતા જેટલા હોય એટલા બોલાતા હેડ.
જો તારા જા.
આ એ બીવડા હોય.
અરે કનુબા, તમારો મારા ભાઈને બોલાવજો.
આ હું ભમાય વાતો કરતો હોય મને.
જા, કઈ ફર્યો મેલે. અમે
આ કાનુભા ગમાઈ દે. આ 56 ની સાથી છે, એ બધો કોમ નહીં. કાનુભા નડવાની પોચ નહીં એ ઝગલાની ખબર છે કે લાકડીઓ ઉડી, લાકડીઓ.
હા, બોડો એવડું પા હોય છે.
બધું ઉડી હે. આ દે ખાલી એની આ દે વાત છે.
એ મોટા ભાઈ, મોટા ભાઈ, લેવડો આપણે મેટલ થઈ ગઈ છે.
કોના અંગાત?
પેલા કન્યા અંગાત.
એ કન્યા તો અરે જો આ મારવા જ પડશે.
ધોકો લે લે ધોકો.
ધોકું ના જરૂર પડે, આપણે ખાલી આ હાથ જ કાપી છે, ધોકા જેવો જ છે, હેડો હવે.
અલે આ બંકાઈ ભમાવાનું બંધ કરી દે, કન્યા નહીં ઈવન જાતને સમજતા આવી.
આ બોડો પોડી દેવાનો સાપડ તો.
આ બંકામાં ભમાવાનું ચાલુ કર્યા તો ઉડી જાય.
હેડો હવે.
આપણે કારુબા જો જ્યાં છે મોટા ભાઈ.
એવું લાગે છે મને તો.
એ કારુબા, દોડો દોડો દે.
આ દીવાના નહીં આયા અમે. ઓ તું
એ કાળિયા, કાળિયા, તું અમાય લે, અમાય લે, અમાય. આ ઓને વચમાં વાર કરી છે.
એ વચમાં વાંચો કરી પેલા કરી છે.
અલે એને, અલે એને શું વળગુસ તું? આ ઝગલાની વાત છે.
તું યાર મારો ભાઈ તો મેટલ થઈ ગઈ છે.
આમ આગળ આગળ.
ઉભા રહે.
મેટલ થઈ ગઈ છે.
એ આગળ.
કાળુબા, વાત સાંભળો. આ વચ્ચે વાર કરી છે, હવે હેડવાન જગ્યા નહીં. લ્યો, હું કામ કયો.
વાત તોડી દો.
તોડી નાખું?
હો.
તોડી નાખું ઝગલા?
એ મફત નહીં થતી.
ઓમાય એ એ ઉભો લે, તું આ ગોદા, તું આ કઈ જા, તું આ કા,
અલે એક લાફો મારે તો ગયા ખીચડી ખાતો થઈ ગઈ. એ
એ
તું આ કા લે, ઓમ ઓમ ફરજે, ઓમ ફર.
તું કીધું કોણ તું કીધું કોણ લે તાના તું બેટ લાગે
અરે એક તો લાફો તો તારા ડોહી પાસે જઈને કરીને ખીચડી માગે. દોત બોત વેરાઈ જાય બધા.
પણ હેઠા ઉપર તો મારી છે.
ઓમ ફરજે, ઓમ ફર.
એટલે સૌ લે તારા કન્યા. હું તો અલ્યા એટલો હું ચલિયા હું જા
એ પણ
એ
લાગે છે બોધવા પડશે.
આ તો પર લે, એ વાત તો પર. આ વાર બાર ઉઠે છે કાલ સુધી. ભાઈ કે પછી કનુભા જોયા કે
આજે ની ઉઠા, કાલે ની ઉઠા, તારાથી થાય એ કરી લેજે તારે.
કાલ વાળી ઉઠાઈ જજે, ઉઠી જજે, ઉઠાઈ જજે. અલે ઝગલા, તારે જાતું આમ તું આ કનુભા ડોન હતા ને, ડોન રવાના ભોખરીના. તું છે ને વધારે ફાડે ચડી જશું.
એ તારાથી થાય કરી લેજે. આ વાર આજે ની ઉખડે, કાલે ની ઉખડે.
અલે આ ઉખાડી પડે, ઘેર આવું પડે ઉખડવા.
એ બેકલા લે ને તારી ચાલે છે
લે લે લે, બહુ ફાડે સરસ લે.
જલ્દી મન તો મારો હમણે ઘોડો ફોડી ગયા લે બધાનો.
અલે તારે છે ને હા કહી દેજો મોટ.
એટલે તમારા બેટ કોઈ પણ હરિયા હું બેટો કરી આવો.
આ ઝગલા છે ને, ઉભા રહો. આ ઝગલાનો છે ને કારુભા, કારુભા, આ ઝગલાને વાર
હા કાનુબા,
લે મારો હવે.
મારવી પડે હવે. હું જ કહું છું.
એ કાનુબા,
ઓહો, આ વાલા જે બધે ઓયલા લા લે ઓયલા તો જો તારે આગળ જો.
લે લે લે.
અલે આ બોડું ફૂટી ગયું.
જગલા કીધું તું કે તું શાંતિથી ઘેર જતો રહે, વાર ના કરી દે, બોડો ફોડી નાખે, લાકડી ઉડી રાખી કે બધી. હા, શાંતિથી એ હું કે છું, આના ઘેર લઈને ઉપર તું જગલાને.
બોડાય ઉડી ગઈ. હા કાકા.
એટલે જગા.
તું લઈને ઉપડી જા, ઓના લઈને ઉપડી જા
લાઈ બેઠ બેઠ.
અલે
જગલાને.
આ જગા.
બોડું ફૂટી ગયું છે.
આગુરો.
હજી યાદ રાખ.
પોલીસ આઈ, પોલીસ આઈ.
પોલીસ આવી હેડો.
અલે અલે બોડો.
તો લાલને ભૂઈ પડે લે. લાકડી ઉડાડી દીધી જગલા, પેલા જગલાનો હું કીધું શાંતિથી તો વાર લઈ લેજે.
હા.
કોની ના હત્તા કીધું વાર લઈ લેજે, ફોડું ફોડી નાખી છે.
હું કાનુભા, હું તો જોખમ લોબો થઈ ગયો, હું કેવું તમારે.
એ ઠેપે અડી આયો, અમે અમારા હેતરો ઠેકડા વાળો છે બધો. જગલાન ફોડું ફોડી નાખી આજ તો.
લેડો ઘેર આ કાનુભા ગુસ્સા થઈ જાય ને તો બોડું બોડું ફાડી જાય.
તા કોઈ મેટલ હોય ને તો કનુભા બોલે દેજો. તા બધું જતું રહે ને, કનુભા એકલા જ બધા પેલા મારી.
હા હા, એ તો ફોન કરી લે, મેટર છે ને તાનો.
પણ બાકી તો ફોડું ફોડી નાખ્યું કે જગુભાનું.
પેલી પોલીસ હજી આપણો વાહન પડે ના હો.
દોડો.
મને હું કેવું, માર હેતરમાં અડધા એક પટું પડી એરંડા લઈ ગયો છું જગલો.
કોણ? એ જગલાને તો છે ને આ વાર કાલ સુધી લઈ લે ને તો એને પાછો હું મારવાનો, ખબર પડી ને?
એના ભાઈને આપણો બોડું ફોડવું પડે.
એના ભાઈને ભોડું ફોડી નાખવું પડે.
આ જો, આ જો માર ભાવની હું હાલત કર. અરે મોટા મોટા હોય તો જો યાર, મને મંગત કરવા. આજે એને ભલે આપણે મારીયા તો બદલો લેવા આવશે. એ બીજી વખત આપણે હાથમાં આવી ગયા ને ભોડા બોડા ફોડી નાખ્યું.
એકલો ગમે તે એકલો ભેગો થઈ ગયો ને તો એનું ભોડું થયું.
હા. અરે ના, પેલી પોલીસ આવી.
અલે એ હું ઈવાનો બચાઈ પોલીસ આ પાછળ ના આ તો ભમાઈ નાખો.
આજે અમન હું કા.
તો બદલો તો લેવાનો વડીલ. આપડે બોડો બોડો ફોડી નાખે ને જગુબાનો બોડું ફોડી નાખે ને એમાં તો બોડો ભૂઈ પડે અહીં. હવે પણ આમાં પેલા કુકરા વેણી વેણીને ઠાઠરીને નાખીને બાળવા લઈ જવા પછી.
હા. હો.
આજ તો બોડો ફોડી નાખવાનો હતો પણ આ તો પોલીસ આવી ગઈ.
નકર મારી માણસો તો ખાધ્યાનો.
તાણ.
અલે સાચું કહું તો આજ મને જબરજસ્ત માર પડી છો.
હેડો હવે જલ્દી.
હા, આયો.
હું તો આમ પડી હતી.
હા.
કેટલી પડી હતી?
પાંચ વાડન ના પડેલા.
તે આ આમ આગળ હતા હોય તો.
તારે યાર જબરજસ્ત વાગી ગયો. અલે જગુબા સોકે ચાલે, એ જગુબા દોડો એડમ.
જગુ.
અલે એનું માથું ફૂટી ગયું, એડો એડો હોસ્પિટલ લઈ ગયા પડી પેલા તો પેલા ખાડા પડી. ઓ આમ જો.
આ ખાડા ઈવન કાચી જ ગોડ્યા છે. જે દાર મહી નાખવાના ને એ ખાડામાં દાટી દેવાના પછી.
હા, બોડો બોડો.
એ જગુબા, જગુબા.
પેલો બૂટ ઊંઘાડ દે એટલે જાગી જહી.
અરે બોલી જાય, બોલી જાય.